જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cooks creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને સો ટકા રાજસ્થાની સ્વાદ સાથે દાળ બાટી અને સાથે ઓરિજિનલ લસણની ચટણી. અહીંયા મેં દાળ બાટી બનાવવા માટે એક મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર એક ચોથાઈ કપ જેટલી મગની ફોતરાવાળી દાળ એડ કરી દઈશું. હવે એક ચોથાઈ કપ જેટલી મુગર દાળ અને એક ચોથાઈ કપ જેટલી ચણા દાળ એડ કરી લઈશું. હવે તેની અંદર એક ચોથાઈ કપ જેટલી મસૂરી દાળ એડ કરી લઈશું અને એક ચોથાઈ કપ જેટલી તુવેર દાળ એડ કરી લઈશું. હવે અહીંયા મેં પાંચ દાળોનું મિશ્રણ લીધેલું છે. હવે બધી જ દાળ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર લગભગ બે કપ જેટલું પાણી એડ કરી લઈશું. હવે પાણી એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને આ રીતે હાથની મદદથી સ્વચ્છ રીતે ધોઈ દઈશું, જેથી કરીને દાળની અંદરનું બધું જ અશુદ્ધિ પાવડર દૂર થઈ જાય અને દાળ આપણી સ્વચ્છ રીતે ધોવાઈને તૈયાર થઈ જાય. આ રીતે આપણે તેને ત્રણથી ચાર વખત ધોઈ લઈશું. હવે બરાબર ધોવાઈ જાય ત્યારબાદ તેની અંદરનું પાણી બધું નીકાળી દઈશું. આપણું બધું જ પાણી નીકળીને તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર લગભગ બીજું બે કપ જેટલું પાણી એડ કરી લઈશું. હવે સ્વચ્છ પાણી એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકીને થોડીક વાર માટે પલળવા મૂકી દઈશું. હવે દાળને આપણે સાઈડમાં મૂકી દઈશું. અહીંયા મેં લોટ બાંધવા માટે, એટલે કે બાટીનો લોટ બાંધવા માટે મેં અહીંયા દોઢ કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. હવે ઘઉંનો ઝીણો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધા કપ જેટલી સોજી એડ કરી લઈશું. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરી લઈશું અને હાફ ટેબલ સ્પૂન જેટલો અજમો એડ કરી લઈશું. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી તેની અંદર હાફ ટીસ્પૂન જેટલો સોડા એડ કરી લઈશું અને હવે તેની અંદર મોણ માટે વન ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી લઈશું અને વન ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું. હવે તેને આપણે સારી રીતે બરાબર લોટને મોણની અંદર મિક્સ કરી લઈશું. અહીંયા તમે મોણનું પ્રમાણ થોડુંક વધારે રાખશો તો આપણી બાટી એકદમ પોચી રૂ જેવી તૈયાર થઈ જશે. અહીંયા તમે એકલા ઘીનું કે એકલા તેલનું પણ મોણ યુઝ કરી શકો છો, પરંતુ મેં અહીંયા ઘી અને તેલ બંનેનું મોણ યુઝ કરેલું છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો લોટની અંદર બરાબર મોણ મિક્સ થઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતે મુઠ્ઠી વળે તેટલું મોણ એકદમ પરફેક્ટ છે. હવે તેની અંદર આપણે થોડુંક થોડુંક પાણી એડ કરીને તેને લોટ બાંધી લઈશું. વધારે પડતું ઠંડુ પાણી એડ ન કરવું. અહીંયા મેં રૂમ ટેમ્પરેચર પર પાણી લીધેલું છે. હવે આ રીતે તેનું અંદર પાણી એડ કરતા જેને લોટ બાંધી લઈશું. એક સાથે પાણી એડ કરશો તો આપણો લોટ ઢીલો થઈ જશે. અહીંયા આપણો લોટ ભાખરી કરતાં પણ થોડોક કડક હોવો જોઈએ. ખાલી આપણે લોટને સેટ કરીને મૂકી દેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે થોડુંક પાણી એડ કરીને તેની અંદર લોટ બાંધી દઈશું. અહીંયા લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે લોટ બાંધવા માટે મારે લગભગ એક ચોથાઈ કપ જેટલું પાણી યુઝ થયેલું છે. હવે તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું તેલ ફરી એડ કરી લઈશું અને લોટને આપણે સારી રીતે ઓઇલી કરી લઈશું. લોટને આ રીતે તેલની અંદર ઓઇલી કરવાથી લોટ આપણો ડ્રાય નથી થતો અને તેની અંદરથી જે બાટી થશે તે એકદમ ક્રિસ્પી અને એકદમ રૂ જેવી પોચી તૈયાર થઈ જશે. હવે લોટ બરાબર ઓઇલી થઈ ગયો છે, તેને આપણે ઢાંકીને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. ત્યાર સુધી અહીંયા આપણી દાળ પણ સારી એવી ફૂલીને તૈયાર થઈ ગઈ છે અને પલળીને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં પ્રેશર કુકર લીધું છે. પ્રેશર કુકરની અંદર જે પલાળેલી દાળ છે તેને પાણી સહિત એડ કરી લઈશું.
હવે અહીંયા મેં બે કપ જેટલું પાણી લીધેલું હતું પલાળવામાં, તે બે કપ જેટલા પાણી સહિત આપણે એડ કરી લઈશું. તેની ઉપર બીજું બે કપ જેટલું પાણી એડ કરી લઈશું. અહીંયા મેં ટોટલ ચાર કપ જેટલું પાણી એડ કરી લઈશું. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર અને વન ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરી તેને કૂક કરી લઈશું. અહીંયા બેથી ત્રણ વિસલ પછી તમે જોઈ શકો છો, આપણી દાળ સારી એવી બોઇલ થઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે એકદમ સારી એવી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે તેને આ રીતે થોડી મિક્સરની મદદથી મેશ કરી લઈશું, જેથી કરીને દાળ આપણી એકદમ મેશ થઈને તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, બેથી ત્રણ વિસલમાં દાળ આપણી સારી એવી બફાઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં દાળ વઘારવા માટે આદુ લસણ ચોપ કરી લીધા છે, બે ટામેટાને ચોપ કરી લીધા છે અને બે મોટી સાઈઝની ડુંગળીને પણ મેં સારી એવી ચોપ કરીને લીધેલી છે. હવે અહીંયા મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર લગભગ બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી લઈશું અને ઘી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું અને હવે તેલને ઘીને બરાબર ગરમ થવા દઈશું. ત્યારબાદ હાફ ટેબલ સ્પૂન જેટલી રાઈ અને વન ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરી લઈશું. હવે એક પિંચ જેટલી હિંગ એડ કરી તેની અંદર બે સૂકા લાલ મરચાં એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે સાંતળી લઈશું. હવે તેની અંદર આદુ લસણને જે ચોપ કરી રાખ્યા છે તેને એડ કરીને તેને સારી રીતે કૂક કરી લઈશું, જેથી કરીને લસણની કચાશ દૂર થઈ જાય. હવે લસણ બરાબર કૂક થઈ જાય ત્યારબાદ જે ચોપ કરેલી ડુંગળી હતી તેને એડ કરી લઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ડુંગળીને થોડીક વાર માટે ટ્રાન્સપરન્ટ થાય ત્યાર સુધી કૂક થવા દઈશું. અહીંયા ડુંગળી આપણી સારી એવી કૂક થઈ ગઈ છે. તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી લઈશું. અહીંયા વધારે પડતો હળદર પાવડર એડ ન કરો, કારણ કે આપણે દાળને બોઇલ કરતી વખતે પણ હળદર એડ કરેલી છે. જો વધારે પડતી હળદર હશે તો તેનો સ્વાદ બહુ સારો નહીં આવે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને તેની આજુબાજુમાંથી તેલ છૂટું પડી જાય ત્યારબાદ તેની અંદર ચોપ કરેલા ટામેટાં એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે ડુંગળીની અંદર મિક્સ કરી લઈશું, જેથી કરીને ટામેટાં બરાબર મિક્સ થઈ જાય. હવે ટામેટાં ચડી જાય તે માટે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. મીઠું પણ વધારે પડતું એડ ન કરવું, કારણ કે બોઇલ કરતી વખતે પણ આપણે મીઠું એડ કરેલું છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને કૂક થવા દઈશું. હવે અહીંયા ટામેટાના આપણા સારા એવા સોફ્ટ થઈ ગયા છે, તેની આજુબાજુમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેની અંદર મસાલામાં વન ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું, ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરાનો પાવડર અને હાફ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને ગ્રેવીની અંદર બધા જ મસાલા આપણા સારી રીતે મિક્સ થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો, આપણા મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે તેને પણ આપણે થોડીક વાર માટે કૂક થવા દઈશું. હવે મસાલા આપણે સારી રીતે કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, લગભગ દસ મિનિટમાં તેની આજુબાજુમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે તેની અંદર જે બોઇલ કરેલી દાળ હતી તે દાળને એડ કરી લઈશું અને દાળને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને દાળ આપણે બરાબર ગ્રેવીની અંદર મિક્સ થઈ જાય. હવે તેની અંદર લગભગ મેં ફરી એક કપ જેટલું પાણી એડ કરેલું છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, દાળ બરાબર આપણે ગ્રેવીની અંદર મિક્સ થઈને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે આ રીતે હલાવતા જઈને થોડીક વાર માટે કૂક થવા દઈશું.
ત્યાર સુધી જે આપણો લોટ રેસ્ટ પર હતો તે લોટને જુઓ તો લોટ આપણો સારો એવો સેટ થઈ ગયો છે. તેની અંદરથી આ રીતે મોટી સાઈઝનું લોયું લઈને તેને આ રીતે ગોળ કરતા જઈને આપણે ગોળ લોયું કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે ગોળ એકદમ બાટી એવી તૈયાર થઈ ગઈ છે. હવે બાટીનો શેપ થઈ જાય ત્યારબાદ તેની ઉપર આ રીતે છરીની મદદથી તેના ઉપર ચાર કટ કરી લઈશું. આ રીતે કટ કરવાથી આપણી બાટી સારી એવી શેકાઈને તૈયાર થઈ જશે અને તેને પણ આપણે આ રીતે ફરી સેટ કરી લઈશું, જેથી કરીને બાટીનો શેપ આવી જાય. તમે જોઈ શકો છો અહીંયા આપણી બાટી બનીને તૈયાર થઈ ગઈ છે. સેમ પ્રોસેસથી મેં બીજું પણ લોહી લઈ લીધું છે. તેની ઉપર આ રીતે પ્રેસ કરતા જઈને તેને પણ આપણે ગોળ કરી લઈશું, જેથી કરીને તે સારી એવી બાટીના શેપમાં આવી જાય અને બાટી બરાબર બની જાય ત્યારબાદ તેને આપણે ફરી છરીની મદદથી આ રીતે કટ કરી લઈશું, જેથી કરીને બાટી સારી એવી શેકાઈ જાય. હવે તેને પણ આપણે આ રીતે શેપમાં કરી લઈશું અને સેટ કરી લઈશું. અહીંયા આપણી બાટી પણ તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા આપણી દાળ પણ સારી એવી દસથી પંદર મિનિટમાં બોઇલ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ. હવે મેં અહીંયા ચટણી બનાવવા માટે એક મિક્સર જાર લઈ લીધો છે. તેની અંદર વીસથી પચીસ કળી જેટલું લસણ એડ કરી લઈશું અને લસણ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલો ટામેટાનો પલ્પ એડ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે ટામેટાનો પલ્પ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલા આખા દાણા એડ કરી હાફ ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરી લઈશું, હાફ ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર, વન ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું અને કલર માટે વન ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી તેની અંદર એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરીને તેને આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણી ચટણી સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં ચટણીને વઘારવા માટે તપેલીને ગરમ કરવા મૂકી દીધી છે. તપેલી બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી લઈશું અને ઘીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. હવે તેની અંદર એક પિંચ જેટલી હિંગ એડ કરી તેની અંદર જે આપણે ગ્રાઇન્ડ કરેલી ચટણી હતી તેને એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે કૂક થવા દઈશું. અહીંયા તમે વઘારની અંદર જીરું એડ કરી શકો છો, પરંતુ મેં ગ્રાઇન્ડ કરતી વખતે જીરું એડ કરી દીધું છે એટલે મેં વઘારની અંદર એડ નથી કરેલું. તમે વઘારની અંદર પણ જીરું એડ કરી શકો છો. હવે તેને આપણે સારી રીતે કૂક થવા દઈશું. હવે તેની અંદર થોડા કોથમીરના પાન એડ કરી લઈશું અને તેને આપણે ફરી મિક્સ કરી તેને થોડીક વાર માટે કૂક થવા દઈશું. અહીંયા તેને આપણે ઢાંકીને કૂક થવા દઈશું, જેથી કરીને તેના છાંટા ન ઉડે. હવે તમે થોડીક વાર પછી જોઈ શકો છો આપણી લસણની કચાશ દૂર થઈ ગઈ છે અને ચટણીમાંથી ઘી છૂટું પડી ગયું છે અને અહીંયા આપણી ચટણી સારી એવી થિકનેસ સાથે તૈયાર થઈ ગઈ છે. તેની અંદર લગભગ વન ટેબલ સ્પૂન જેટલું કાચું સિંગ તેલ એડ કરી લઈશું. આ રીતે ચટણીની અંદર કાચું સિંગ તેલ એડ કરવાથી તેની અંદર બહુ જ સારો સ્વાદ આવે છે. અહીંયા મેં કુકરને ફ્રી હીટ કરવા મૂકી દીધું છે અને અહીંયા આપણી બાટી પણ તૈયાર થઈ ગઈ છે. હવે કુકર બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ જે બાટી બનાવેલી છે તે બાટીને એડ કરી લઈશું અને બાટીને આપણે બરાબર છૂટી છવાઈ સેટ કરી લઈશું, જેથી કરીને તે સારી રીતે શેકાઈ જાય. હવે બરાબર બાટી એડ થઈ જાય ત્યારબાદ તેને ઢાંકીને કૂક થવા દઈશું. પાંચથી સાત મિનિટ પછી તમે જુઓ તો આપણી બાટી સારી એવી એક પડખેથી શેકાઈ ગઈ છે. તેને આપણે આ રીતે પલટાવી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે બધી બાટી પલટાવીને તેને ફરી ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે કૂક થવા દઈશું. અહીંયા પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણી બાટી સારી બીજા પડખે પણ શેકાઈ ગઈ છે. હવે જે બાજુથી કાચી હોય તે બાજુ આ રીતે પલટાવીને તેને શેકી લઈશું. તમે જોઈ શકો છો, આપણને કાચી લાગે તે બાજુ પલટાવીને તેને ઢાંકીને ફરી આપણે શેકવા મૂકી દઈશું. અને અહીંયા લગભગ દસથી પંદર મિનિટમાં આપણી બાટી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા આપણે સર્વિંગ પ્લેટની અંદર સૌથી પહેલાં દાળને સર્વ કરી લઈશું. દાળને સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ રેસ્ટોરન્ટ જેવી દાળ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે દાળ ઉપર લીલી કોથમીરના પાન આપણે સ્પ્રિંકલ કરી લઈશું અને હવે સર્વિંગ પ્લેટની અંદર ચટણીને એડ કરી લઈશું. તમે જોઈ શકો છો. હવે અહીંયા મેં ચૂરમું બનાવેલું છે, તે ચૂરમું પણ એડ કરી લઈશું અને ચૂરમું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે ઘી એડ કરી લઈશું અને ઘી અને ચૂરમાની અંદર સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે ઘી એડ થઈ જાય ત્યારબાદ તેને કાજુથી ગાર્નિશ કરી લઈશું અને હવે તેની અંદર સલાડમાં ડુંગળી એડ કરી બાટી એડ કરી લઈશું. બાટીને આ રીતે ઘીની અંદર ડીપ કરીને એડ કરી લઈશું. કહેવાય છે ને, રાજસ્થાની થાળી ઘી વગર અધૂરી છે, તે પ્રકારે આપણે ઘીને આ રીતે બાટીની અંદર ડીપ કરીને એડ કરી લઈશું અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ સારી એવી સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.